નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. તમને આ કમેન્ટ જે જોવા મળી રહી છે એ મિત્રને બહુ મોટો પ્રોબ્લેમ આવી રહ્યો છે એમના પીએફ એકાઉન્ટમાં. એટલે જો તમારા પીએફ એકાઉન્ટમાં અથવા તો તમારા મિત્રના પીએફ એકાઉન્ટમાં પણ આવો પ્રોબ્લેમ આવતો હોય, received credit is subject to verification કરીને કોઈને પ્રોબ્લેમ આવતો હોય, એનું સોલ્યુશન કઈ રીતે થશે એની માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું. અને જો તમારે પણ તમારા પીએફ એકાઉન્ટમાં બીજો કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. કારણ કે જો તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હોય તો તમે આપણી ફેમિલીમાં એડ થઈ ગયા, એટલે ફેમિલીનો પ્રોબ્લેમ એટલે મારો પ્રોબ્લેમ, એટલા માટે હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. એટલે જો તમારા પીએફ એકાઉન્ટમાં આવો પ્રોબ્લેમ આવતો હોય, received credit is subject to verification કરીને પ્રોબ્લેમ આવતો હોય, તો તમારે સાતથી આઠ દિવસ વેઇટ કરવાનો અને પછી પણ સોલ્યુશન ના આવે તો તમારે એની ગ્રીવેન્સ રજિસ્ટર કરવાની થાય. તો ગ્રીવેન્સ એટલે કે તમારી ફરિયાદ પીએફ ઓફિસમાં રજિસ્ટર ઓનલાઈન થઈ જાય. એના માટે તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર સૌથી પહેલાં તો ઓપન કરી અને epfo ગ્રીવેન્સની પોર્ટલ ઉપર તમારે આવી જવાનું. તો હવે આપણે epf ગ્રીવેન્સ કરીને સર્ચ કરી લીધું. એના પછી આ વેબસાઇટ ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું અને એસઓપી થ્રી પોઈન્ટ ઝીરોના રૂલ મુજબ તમારે એ કેટેગરીમાં જ એપ્લાય કરવાનું થાય જે તમારે પ્રોબ્લેમ આવતો હોય. તો એના માટે સૌથી પહેલાં તો તમારે સ્ટેટસ સિલેક્ટ કરવાનું થશે. સ્ટેટસ સિલેક્ટ કરવા માટે P F member, E P F pensioner, employer અને અધર્સ કરીને ઓપ્શન જોવા મળી જાય. એમાંથી તમારે પીએફ મેમ્બર કરીને આ જે પહેલો ઓપ્શન છે એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે પીએફ મેમ્બર કરીને સિલેક્ટ કરી લઈએ. એના પછી નીચેની તરફમાં do you have claim આઈડીમાં તમારે નો કરીને સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે તમારો યુનિવર્સલ એકાઉન્ટ નંબર અને સિક્યુરિટી કોડ એન્ટર કરવાનો થશે. એટલે સૌથી પહેલાં તો તમારે તમારો યુનિવર્સલ એકાઉન્ટ નંબર જે તમારી પગારની સ્લીપમાં આપેલો હોય એ એન્ટર કરી, સિક્યુરિટી કોડ એન્ટર કરી અને પછી ગેટ ડિટેલ્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમને તમારી detail, email I D, mobile number વગેરે ડિટેલ જોવા મળી જશે. એના પછી નીચેની તરફમાં ગેટ ઓટીપી ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરવાનો. ઈમેલ એડ્રેસમાં પણ ઓટીપી આવી જશે. એટલે હવે આપણે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવ્યો એ ઓટીપી એન્ટર કરી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે ઓટીપી વેરીફાઈડ સક્સેસફુલી કરીને જોવા મળી જશે. પછી ઓકે ઉપર ક્લિક કરી અને નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે નીચેની તરફમાં પર્સનલ ડિટેલ્સ કરીને જોવા મળી જશે. એમાંથી તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું. જેન્ડરમાં તમારે મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ. એના પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ એન્ટર કરવાનું થશે.
એટલે તમારે તમારું એડ્રેસ એન્ટર કરી એના પછી નીચેની તરફમાં અલ્ટરનેટ કોન્ટેક્ટ નંબર એન્ટર કરી અને સિક્યુરિટી કોડ એન્ટર કરવાનો અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે હવે જેવો તમે તમારો પીએફ નંબર સિલેક્ટ કરો એના પછી નીચેની તરફમાં ગ્રીવેન્સ રિલેટેડ ટુ કરીને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એમાંથી તમારે પીએફ ઓફિસ કરીને ઓપ્શન જોવા મળી જશે, પછી એમ્પ્લોયર, પછી ઈડીએલઆઈ. એમાંથી તમારે પીએફ ઓફિસ કરીને ઓપ્શન સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં ગ્રીવેન્સ કેટેગરી સિલેક્ટ કરવાની થાય. એટલે તમારે કેટેગરીમાં કંઈક આ રીતે પાસબુક રિલેટેડ ઇસ્યુ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ સિલેક્ટ કરી લેવાનું. એટલે હવે આપણે એ સિલેક્ટ કરી લઈએ. એના પછી તમને કંઈક આ રીતે ડિસ્ક્રિપ્શન એન્ટર કરવાનું થશે. તો આ જે મેં ડિસ્ક્રિપ્શન એન્ટર કરેલું છે એ સેમ ટુ સેમ તમારે એન્ટર કરવાનું અને પછી તમારે નીચેની તરફમાં એક ફાઇલ અપલોડ કરવાની થશે. ફાઇલ કઈ રીતે અપલોડ કરવાની એના માટે તમારે તમારા પીએફની પાસબુકમાં કંઈક આ રીતે જોવા મળી જશે, "Amount received credit is subject to verification" કરીને આનો એક સ્ક્રીનશોટ તમારે અપલોડ કરવાનો થશે. એટલે જેવો તમે સ્ક્રીનશોટ અપલોડ કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે પછી તમારે અટેચ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે અટેચ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જાય. હવે તમારે પ્રિવ્યૂ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમે જે સ્ક્રીનશોટ અપલોડ કરેલો હોય એ તમને જોવા મળી જશે. અને પછી તમારે એડ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે સ્ક્રીનશોટ એડ થઈ જશે. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને સબમિટ કરીને ઓપ્શન જોવા મળી જશે અને એડિટ કરવું હોય તો એના માટે એડિટનો ઓપ્શન પણ જોવા મળી જાય. એટલે હવે આપણે સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ, એટલે આપણી જે ગ્રીવેન્સ છે એ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે અને તમારું આ જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે.